ગુજરાતનો મોટા મોટો ધડાકો છે આ તો. ભૂતનાથ દાદાએ જે જે ઈચ્છતું હતું એ થયું. જે આજે વ્હીલ ખોલવામાં આવ્યું એને વ્હીલને કોઈ ઈડું પણ નહોતું. ઇવન શિવગીરીનું અંદર નામ નીકળ્યું ને એણે પણ ખોલ્યું નહોતું. અમે નક્કી કર્યું કે જે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તમે લોકો જે જાગૃત છો, રાજકોટના પત્રકાર, બાકી જુનાગઢને બોલાવવાને બદલે અહીંયા એટલા માટે બોલાવી કે તમારો એક એક પડઘો છે ને એ છે કેન્દ્ર સરકાર સુધી પહોંચે છે. વસંતગીરી બાપુ છેલ્લું વિલ જે તૈયાર કરીને ગયા છે શિવગીરીના નામનું જ છે, શિવગીરીના માટેનું જ લખ્યું છે, એમાં સાક્ષીઓ છે.
તનસુખગીરી બાપુ છે જે અંબાજી મંદિરના મહંત હતા, તેમના નિધન બાદ જે વિવાદ આખો થયો હતો ને જેમાં મહેશગીરી છે તે પણ સામે આવ્યા હતા, જે ભૂતનાથ મંદિરના મહંત છે. હવે આ ભૂતનાથ મંદિરને લઈને જ એક નવો વિવાદ છે તે સામે આવ્યો છે ને આ ભૂતનાથ મંદિરના મહંત કે ટ્રસ્ટી મહેશગીરી નહીં, પરંતુ જે આની પહેલાના જે મહંત હતા તે શિવગીરી બાપુને બનાવીને ગયા છે તેવો દાવો છે તે વ્યક્ત કરવામાં આવ્યો છે. વસિયતનામું પણ મીડિયા સમક્ષ છે તે રજૂ કરવામાં આવ્યું છે. આપણે શિવગીરી બાપુ છે તેમની સાથે સીધી વાત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. શું કહેશો બાપુ, આખી તમે અત્યારે વસિયતનામું રજૂ કર્યું છે, શું આખું તમારી ચાદર વિધિ થઈ હતી, શું થયું હતું આખું?
24/4ના મારી ચાદર વિધિ કરવામાં આવી 24/4/2023માં. અને ત્યારબાદ મેં મારા પૂર્વાશ્રમના તમામ કાર્યો છોડી અને સંન્યાસી વૈરાગ્ય જીવનની શરૂઆત કરી હતી. અને મારા જે ગુરુ છે એ વસંતગીરીજી એ મને પંચગુરુની હાજરીમાં 24 તારીખે મારી ચાદર વિધિ કરેલી છે. ત્યારબાદ તમામ સમય મેં ભૂતનાથ મંદિરની સેવામાં અને ગુરુની સેવામાં કાઢેલો છે. ત્યારબાદ તબિયત બગડતા હોસ્પિટલે લઈ જતા, સારવારો કરાવતા, પાછા સાજા થઈ આવી જતા. પછી જ્યારે દેવ થયા, જ્યારે દેહ વિલય થયો ત્યારે એને લઈને આવ્યા ભૂતનાથ મંદિરે હોસ્પિટલમાંથી.
ક્યારની વાત છે, કયા વર્ષની વાત છે?
2023 મારા ચેલા બન્યા પછીની વાત છે. અને હું પણ એ 24 કલાક હોસ્પિટલમાં જ રહેતો છેલ્લે જ્યારે દેહ વિલય થયો ત્યારે. અને ત્યારે અમે બપોરના સમયમાં દેહ ત્યાગ કર્યો. ત્યાર પછી અમે એને હોસ્પિટલથી ભૂતનાથ મંદિરે લાવ્યા અને એ ભૂતનાથ મંદિરે લાવ્યા એ દરમિયાનમાં એના મળતિયા લોકોએ મહેશગીરીને તાત્કાલિક ફોન કરી અને ભૂતનાથ મંદિરે આવી જવાનું કીધું ને આ બનાવ બની ગયો છે એવું ફોનમાં કહેવાય ગયેલું. અમે ગયા અને બધી જે સમાધિ વિધિની તૈયારીઓ કરતા હતા ત્યારે અચાનક જ 50થી 60 લોકોનું ટોળું મહેશગીરી સમર્થકોને લઈ અને આવી જાય છે અને તમામ વસ્તુઓ ઉપર કબજો કરી લેવામાં આવ્યો. ત્યારબાદ જે તે સંતોને બોલાવી સમાધિ વિધિ કરી. ત્યારે સમાધિ દેવાની જે પ્રક્રિયા છે અને બાપુની જે અંતિમ ઈચ્છા હતી, જે અમારા વસિયતમાં બી એટલે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે ચીકુડીના ઝાડ નીચે, આપણે જ્યારે મેં એને વાત કરી કે બાપુની અંતિમ ઈચ્છા હતી કે ચીકુડીના ઝાડ નીચે આપણે સમાધિ મારે આપવાની, તો એનો પણ અનાદર કરી મને એટલું જ કહેવામાં આવે છે કે તું શાંતિથી બેઠા બેઠા જો, તારે કોઈ ભાગ ભજવવાનો થતો નથી, માત્ર અહીંયા જે કાંઈ નિર્ણય લેવામાં આવશે એ અમે લેશું, તું તારું કામ કર, અમને અમારું કામ કરવા દે.
એટલે પોતે જ મહંત પોતાને જાહેર કરી દીધા.
મેં આ પોતાની રીતે જ
હા, તો તમે ત્યારબાદ તમારી પાસે વસિયતનામું હતું તો તમે ત્યારે કોઈ પોલીસ અથવા કલેક્ટર પાસે ગયા હતા કે શું કામ નહોતા?
નહીં, હું કોઈ જગ્યાએ નહોતો ગયો, કારણ કે છેલ્લા જે 2 દિવસ હતા, જ્યારે દેવ સમાધિ આપી એ અને પછીનો જે દિવસ હતો, એ 2 દિવસ છે ને મારી જિંદગીના ગોજારા દિવસ હતા. એક તો મેં મારો બાપ ગુરુ ગુમાવ્યો હતો અને બીજી વસ્તુ એ હતી કે જે જગ્યાએ મેં મારો સંન્યાસ શરૂ કર્યો હતો, મારી પાછલી જિંદગીની શરૂઆત હતી વૈરાગ્યની, એ મને છોડવા માટે મજબૂર કર્યો. અને એ એના એવા કટ્ટર સમર્થકો જે કહેવામાં આવે છે, એને સરકારી વકીલ એક છે, એની હાજરીની અંદર ટ્રસ્ટીઓની હાજરી છે, ટ્રસ્ટીઓ પણ છે, એ પણ એમની સાથે મળેલા છે અને એ બધાએ એકજૂથ થઈ અને મારી ઉપર આ વસ્તુ કરવામાં આવી. વસ્તુ એ છે કે મને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યો.
શા માટે તમને હાંકી કાઢવામાં આવ્યો અને પોતે બની ગયા?
હા, તમારો જે પ્રશ્ન છે એ એટલા માટે થઈને કે એ એવું કહેવામાં આવે છે કે એ પોતે જે મારા ગુરુ હતા એના ગુરુભાઈ તરીકે એ પ્રસ્થાપિત જે તે સમયે થયેલા છે, પણ એ હકીકતમાં કોઈ તથ્ય નથી. જો એ સીધી લીટીમાં હોય અથવા એના કોઈ ગુરુભાઈ હોય તો વસંતગીરી શા માટે થઈને આ બીજું વસિયત બનાવરાવે જે મારા નામથી બનાવેલું છે? તમે અત્યારે જોયું છે પત્રકારોએ, બરોબર ને? પત્રકારોની સામે જ મેં વિલ ખોલેલું છે. જો આ વસ્તુ હું ધારું તો હું અલગ રીતે કરી શકતો હતો, પણ મારે કોઈ મિલકતમાં કે કોઈ માત્ર ને માત્ર મારે મારા ભૂતનાથ દાદાની સેવામાં જ મારો રસ છે.
હવે તમે આગળ કઈ રીતે કાયદેસરની કાર્યવાહી કરશો, કોર્ટ કાર્યવાહી કરશો? કારણ કે આ વસિયતનામું છે, વસંતગીરી બાપુએ તમારું નામ લખ્યું છે, તો હવે આગળ તમારી શું કાર્યવાહી રહેશે?
વસિયતનામું ખુલ્યા પછી હવે મને ખ્યાલ આવ્યો છે કે હવે મારે આગળના પગલામાં મારા વકીલ છે હેમાબેન શુક્લા, એની સાથે પરામર્શ કરી અને આગળની કઈ કઈ રીતે આપણે કાર્યવાહી કરશું અને એ સમયાંતરે જે કંઈ એક્શન લેવામાં આવશે એ તમને લોકોને પ્રેસ કોન્ફરન્સ દ્વારા હું જાણ કરતો રહીશ.
આપણી સાથે એમના વકીલ છે હેમાબેન, તેમની સાથે પણ વાત કરશું. બેન, આખામાં તમે વકીલ છો, જે વસિયતનામું તમે ખોલ્યું એમાં શિવગીરી બાપુનું નામ છે, મહેશગીરીએ કઈ રીતે આખું આ પચાવી પાડ્યું તમારા દાવા મુજબ તમે કહો છો?
જે બાપુ જ્યારે અહીંયા હતા એને એક ફેરી પડી ગયો. એના કમનસીબ એટલા કે વસંતગીરીજી છે ને એ લોકો અંગૂઠા લઈ આવ્યા પછી સાજા થઈ અને 2-3 મહિના સુધી જીવ્યા અને પાછા આવ્યા. એટલે દરમિયાનમાં એ જે વિલ વગેરેમાં અંગૂઠા લઈ આવ્યા હશે ને એને ચેરિટી કમિશનરમાં રજૂ કરી, જુનાગઢ આસિસ્ટન્ટ ચેરિટી કમિશનરમાં, એના આધારે ફેરફાર રિપોર્ટ કરાવી અને એમણે કબજો લઈ લીધો.
હવે તમે આ વસિયત ખોલ્યું મીડિયા સામે, એમાં પણ શિવગીરી બાપુનું નામ છે, આગળની કાર્યવાહી કઈ રીતની તમારી રહેવાની છે? આમ આ જે તમામ
પહેલાં તો જે જુનાગઢ આસિસ્ટન્ટ ચેરિટી કમિશનરનો ઓર્ડર છે, ફેરફાર રિપોર્ટ વગેરે, એનો અહીંયા ચેરિટી કમિશનર રાજકોટમાં એની સામે રિવિઝન કરવાની, પેલા ઓલા કેન્સલ કરાવવાના અને આ પ્રમાણે ફેરફાર કરાવવાનો, એ એક વાત. અને બીજું કે ફરજી ડોક્યુમેન્ટ્સ જે લીધેલા છે એને અંગે એની સામે ક્રિમિનલ એક્શન લેવાનું અને એને જેલની સજા કરાવવાની.
તો અત્યારે એને આટલી બધી ખોટી રીતે આ બધું કરી લીધું, તો કેમ એની સામે કોઈ કાર્યવાહી શા માટે ન?
કોણ કરે? કોણ કરે? તમને કહું, ગઈકાલે આખા જુનાગઢના નોટરીઓએ અમને નોટરી કરવાની ના પાડી, એટલે અમારે કેશોદ મોકલીને આ નોટરી કરાવવું પડ્યું. જો એમાં તમે નોટરીના સહી સિક્કા. મારે શું અગર તો ભય, આતંક, આ લોકોએ ખૂબ બધાને ડરાવેલા છે, including police department, revenue department, collector, આ બધાને. અને જીવ તો બધાને વાલો હોય ને, બધા હેમાબેન શુક્લ ન હોય.
હવે તમને લાગે છે કે હવે ન્યાય મળશે ને જેમના સાચા હકદાર છે તેમને પાછી ગાદી મળશે એવું?
100%, 100% મળશે. અને માત્ર ન્યાય મેળવવાની વાત નથી, પણ કોઈ પણ ડોક્ટર, એડવોકેટ કે નોટરી આવું કરતા પહેલા 100 વાર વિચાર કરશે.
બિલકુલ, આ હતા જેમને દાવો છે શિવગીરી મહારાજ, એમના વકીલ, તેમણે દાવો કર્યો છે કે આ જે વસિયતનામું હતું જે વસંતગીરી મહારાજ છે તેમણે જે શિવગીરી છે તેમની માટે કર્યું હતું, પરંતુ ડરાવી ધમકાવીને મહેશગીરી દ્વારા આ આખું જે ભૂતનાથ મંદિરનું જે કબજો છે તે પોતાની દ્વારા પાસે લેવામાં આવ્યો. આમાં મહત્વની વાત એ છે કે અત્યાર સુધી અંબાજી મંદિરનો વિવાદ છે તે ચાલતો હતો, પરંતુ આ વિવાદ છે તે આખો જે મહેશગીરીનું પોતા જે મંદિરના મહંત છે ત્યાં આવીને ઊભો રહી ગયો છે.
બાપુ, ગુજરાતનો મોટા મોટો ધડાકો છે આ તો. ભૂતનાથ દાદાએ જે જે ઈચ્છતું જ થયું. જે આજે વ્હીલ ખોલવામાં આવ્યું એને વ્હીલને કોઈ ઈડું પણ નહોતું. ઇવન શિવગીરીનું અંદર નામ નીકળ્યું ને એણે પણ ખોલ્યું નહોતું. અમે નક્કી કર્યું કે જે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તમે લોકો જે જાગૃત છો, રાજકોટના પત્રકાર, બાકી જુનાગઢને બોલાવવાને બદલે અહીંયા એટલા માટે બોલાવી કે તમારો એક એક પડઘો છે ને એ છે કેન્દ્ર સરકાર સુધી પહોંચે છે. આજે ભાંડો ફૂટી ગયો, કારણ કે વસંતગીરી બાપુ છેલ્લું વ્હીલ જે તૈયાર કરીને ગયા છે શિવગીરીના નામનું જ છે, શિવગીરીના માટેનું જ લખ્યું છે, એમાં સાક્ષીઓ છે, લખાણમાં પૂરેપૂરા એક એક વસ્તુ છે, બધા પત્રકારોને આપવામાં આવશે. પણ એ આ અંગૂઠાવાળો માણસ છે, વિચાર તો કરો બાપુ, 1:30 વાગે ગોકુલ હોસ્પિટલમાં તનસુખગીરી બાપુના 12 જણા આવીને અંગૂઠા અને પાછા આવે કે અમે પ્રાર્થના કરવા, તો પ્રાર્થના કરવામાં ત્યાં ઓલાને લઈ આવાય, વિડીયો શૂટિંગવાળાને, નોટરીને લઈ આવાય, અંગૂઠો મારવાનું ઓલું પેડ લઈ આવાય.
સંમેલન પણ બોલાવવાનું હતું, તેનો ઉપયોગ શું રહેશે?
હા, મારે ખાસ કરીને મારા મનમાં અત્યારે આવતો હતો ને ત્યારે જ વિચાર આવ્યો, અત્યારે તો કુંભનો મેળો ચાલુ છે, પણ મારે સોરઠના સંતોએ, કારણ કે આ સોરઠને બદનામ કરે, સોરઠના સંતોએ જે જગ્યાને તપાવી જ ને એક એક સાધુના જે પગે લાગવા જેવા છે. સોરઠના આ પરપ્રાંતિયો આવીને જે કબજા કરવા માટે જ ને એને બદલે હું સોરઠના બધા સંતોને હું પોતે આમંત્રણ દેવા જઈશ અને મારો આ જે કુંભનો મેળો પૂરો થાય ને પછી મારે તરત બોલાવવું છે.
વિલ ક્યારે બનાવી હતી? વિલ ક્યારે બનાવી?
કોણે વ્હીલ તો બાપુનું તારીખ બધું દઈ દીધું છે, એમાં આને પૂરેપૂરું અંદર લખેલું છે કઈ તારીખે બાપુએ આની કરી.
વિલ ક્યારે બની?
ઓલો અંગૂઠા મારી આવ્યો તો 1.5 વર્ષ પહેલા, આનું જે વિલ છે ને એ જ છેલ્લું વિલ છે ને એમાં લખ્યું જ બધું. તમારી હાજરીમાં જ ખોલવામાં આવ્યું, સાક્ષીઓને. હવે અહીં ચેરિટી કમિશનરને આપશું. પહેલાં એને તો કહો કે તારું વિલ તો બતાય, તું હેમાં સાઈન કરાવ્યો છે?
શું લાગે છે, અંબાજી ગાદીના વિવાદમાં લેવાની લાઈવમાં ક્યાંક ભૂતનાથની ગાદી જે પોતાની પાસે છે એ પણ
નહીં બાપુ જાહે, કારણ કે એણે હાઈ ખાધી. હવે એક 22 વર્ષથી ને જે માણસની આરતી કરતો ને એ નામ છે ભાવેશ, એ અત્યારે ગુરુકુલમાં પ્રોફેસર છે. એ બારી મોઢે રોયો કે સાહેબ મને એણે બીજે દિવસે કીધું કે હવે અહીંથી કાલથી આરતી ન કરવા આવતો. એ કે હું ત્યાં ભણ્યો છે, મને વસંતગીરીએ દીકરાની જેમ મોટો કર્યો, હું બાપુ પાસે જ રહ્યો 24 કલાક, એણે મને કાઢી મૂક્યો. ને એ કાલે એવું પણ કહેતો હતો કે આ ભૂતનાથ દાદા કોક આનો હિસાબ તો કરી દે.
આગળ જોવાનું મહત્વનું રહેશે કે ભૂતનાથ મંદિરની ગાદી છે એ મહેશગીરી પાસે જ રહે છે કે પછી વસિયતમાં જેમનું નામ ખુલ્લું છે શિવગીરી બાપુ તેમની પાસે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.